સમાચારોમાં આગળ વાત શિક્ષણની કરીએ તો રાજ્યની સરકારી કોલેજોની અંદર અનેક વખત પ્રોફેસરોની ઘટના લીધે વિદ્યાર્થીઓનો હોબાળો જોવા મળતો હોય છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર Amreli થી અત્યારે સામે આવી રહ્યા છે. વડિયાની પ્રોફેસર વિહોણી સરકારી કોલેજમાં થયો હોબાળો. વડિયાની સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અત્યારે હોબાળો જોવા મળી રહ્યો છે. વડિયાની સરકારી કોલેજમાં પ્રોફેસરોના અભાવે વિદ્યાર્થીઓએ કર્યો છે હલ્લાબોલ. 3 પ્રોફેસરોની અમદાવાદથી વડિયા કોલેજમાં ઓર્ડર થઈ હતો, પરંતુ તે હાજર ન રહેતા હવે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો છે. માત્ર દોઢેક મહિના બાદ પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓ અત્યારે વિરોધ ઉપર ઉતર્યા છે. એક પણ પ્રોફેસર હાજર ન રહેતા વિદ્યાર્થીઓએ આખરે હવે આક્રોશમાં આવીને આ પગલું ભર્યું છે અને વિરોધ ઉપર ઉતર્યા છે. 5 મહિના પહેલા 3 પ્રોફેસરો મંજૂર થઈ હોવા છતાં માત્ર એક પ્રોફેસરનો જ લેક્ચર લેવાય છે, તેવો પણ અત્યારે વિદ્યાર્થીઓ ત્યાં આક્ષેપો લગાવી રહ્યા છે. કોલેજના પ્રથમ વર્ષમાં આર્ટ્સ અને કોમર્સના 109 વિદ્યાર્થીઓનું ભવિષ્ય અત્યારે ધૂંધળું દેખાઈ રહ્યું છે. માત્ર ઇકોનોમિક વિષયના જ એકમાત્ર પ્રોફેસરથી આખી કોલેજ ચાલે છે. ત્યારે હવે Amreli જિલ્લાના વડિયા તાલુકાની અંદર એક આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ આવેલી છે. 3 મહિના પહેલા અમદાવાદથી 3 પ્રોફેસરોની નિમણૂક થઈ હતી, પરંતુ એક જ પ્રોફેસર અત્યારે વડિયાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં છે, જ્યાં 109 કરતાં વધુ વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે અને થોડા સમયની અંદર જ પરીક્ષાઓ પણ આવવાની છે. પરંતુ પરીક્ષાઓમાં લખવા માટે હવે વિદ્યાર્થીઓને ભણાવવા માટે કોઈ પ્રોફેસર તે કોલેજની અંદર નથી. માત્ર એક ઇકોનોમિક્સ વિષયના જ પ્રોફેસર છે અને તે એક પ્રોફેસર આખી કોલેજ ચલાવે છે અને 109 વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. અંતે ત્યાંના વિદ્યાર્થીઓ કંટાળ્યા હતા અને આક્રોશમાં આવી તેમણે વિરોધ નોંધાવ્યો છે કે અમારા ભવિષ્યનું શું, કારણ કે થોડા જ સમયની અંદર પરીક્ષાઓ આવી રહી છે, તો પછી હવે અમારે પરીક્ષાની અંદર લખવું શું, કારણ કે પ્રોફેસરોના અભાવે અમને શિક્ષણ મળ્યું જ નથી. આવો પહેલા સાંભળીએ વિદ્યાર્થીઓને કે તે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે.
સર, અમે છેલ્લા 3 દિવસથી બધા ઝાઝા બધા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. અહીંયા ઝાઝા વિદ્યાર્થીઓ આવી રહ્યા હતા. સરને કેટલી વખત જાણ કરી કે તમે આવો, પણ સર આવવા તૈયાર નથી, પ્રિન્સિપલ સાહેબશ્રી. અને છેલ્લા 15 દિવસથી આ શિક્ષકોની ફાળવણી કરી આપવામાં આવી છે, પણ હજી સુધી કોઈ હાજર થયેલ નથી. એટલે તે બાબતે અમે જાણ કરવા માંગી છીએ. એટલે પ્રિન્સિપલ સાહેબ શ્રી ઉગ્ર થતા બધા સ્ટુડન્ટો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો.
હાલ વડિયા કોલેજની અંદર એક જ વિષય ચલાવવામાં આવતો હતો અત્યાર લગીન. છેલ્લા 5 મહિનાથી એકને એક વિષય ભણાવવામાં આવતો હતો અને હાલ અત્યારે કોઈ પણ બીજા અધ્યાપકો છે નહીં અને કોઈ પણ આઉટસોર્સ પણ આચાર્યશ્રી છે એ કોઈ અહીંયા લઈ આવી આપતા નથી. અને અમારે એક્ઝામને છે 20 જ દિવસની વાર રહી છે અને હવે એક્ઝામની અંદર અમારે શું લખવું એ પણ અમને કોઈ વસ્તુની ખબર નથી, વિષય કયા છે મેન એ પણ અમને કોઈ ખબર નથી. ને અહીંયા આચાર્યને આજ રજૂઆત કરવામાં આવી. આચાર્યને છેલ્લા 20 દિવસથી અમે કન્ટિન્યુ કોલ કરીને બોલાવતા હતા, છતાં આચાર્ય આજે આવ્યા અને આચાર્ય આજે આવતા વેત સ્ટુડન્ટે એની રજૂઆત કરી. રજૂઆત કરવા હારે જ ડાયરેક્ટ છે જે આચાર્ય છે ઉગ્ર વાતાવરણ કરી અને વિદ્યાર્થી ઉપર મારવા દોડેલા હતા અને જેથી કરીને સ્ટુડન્ટો બધા ક્લાસની બહાર નીકળી ગયેલા અને આચાર્ય એવું કીધેલું હતું કે તમારાથી જે થાય એ તમારે કરી લેવું, મને કોઈ ફરક નથી પડતો અને મારે આ કોલેજ જોતી જ નહોતી, મને ફોર્સફુલી કોલેજ આપેલી. જેથી કરીને અમારા સ્ટુડન્ટની એવી માંગણી છે કે અમને આચાર્યશ્રી બદલી આપો અને જે અમારે અહીંયા અધ્યાપકો આવવાના હતા જે હજી નથી આવેલા એની અમને અહીંયા નિમણૂક કરી આપો, જેથી કરીને અમારો અભ્યાસક્રમ છે એ બગડે નહીં આગળ જતા.
અત્યારે કેટલા અધ્યાપકો ભણાવવા આવે છે?
અત્યારે અધ્યાપક એક જ છે બીકોમ અને બીએની અંદર, ખાલી એક જ અધ્યાપક છે, બાકી કોઈ છે નહીં.
આવે છે રૂટીન?
રેગ્યુલર ભણવાનું શિક્ષણ કાર્ય ચાલુ?
રેગ્યુલર રૂટીન હાલતું નહીં, બે ક્લાસ વચ્ચે એક જ અધ્યાપક છે બીકોમ અને બીએમાં, તો એ કઈ રીતના સેટલમેન્ટ થઈ શકે?
કયા વિષયના એક અધ્યાપક?
અત્યારે ઇકોનોમિક્સના એક જ અધ્યાપક છે અને એ આઉટસોર્સ છે, કોઈ પરમેનન્ટ છે નહીં કોઈ.
બરાબર છે. એક અધ્યાપક ઉપર આખી કોલેજ ચાલે?
હા, એક અધ્યાપક જ ઉપર આખી કોલેજ ચાલુ છે.
આર્ટ્સ વિભાગમાં એક કોઈ પીરિયડ લેવા આવે છે?
નહીં, આર્ટ્સ વિભાગ નહીં, આર્ટ્સની અંદર ઇકોનોમિક્સનો પીરિયડ હાલે છે પણ બીકોમની અંદર કોઈ પણ જાતનો નથી હાલતો.
કેટલા છોકરાઓ અભ્યાસ કરે છે અહીંયા રેગ્યુલર?
અભ્યાસ કરવા તો રેગ્યુલર છોકરા 60 થી 70 છોકરા આવે છે, પણ હાલમાં આજ તો 20-22 છોકરા આવ્યા છે. છેલ્લા 3 દિવસથી સરને કન્ટિન્યુ બોલાવવા માંગતા હતા પણ સર આજે આવેલા છે ખાલી.
તમને ખ્યાલ છે કેટલા વિષય ભણાવવામાં, કેટલા તમારા અભ્યાસક્રમમાં વિષય છે?
નહીં, એ પણ અમને ખબર નથી. સરને અમે પરમ દિવસ બાબરા કોલેજે કોલ કર્યો, સર કોલ નહોતા ઉપડતા, તો બાબરા કોલેજથી એવું જણાવવામાં આવ્યું અમને કે સર એ વડિયા કોલેજે, પણ વડિયા કોલેજે સર નહોતા, તો હાલમાં સર ક્યાં ગયેલા હતા એ પણ અમને ખબર નથી.
બીજું, આ ધારો કે અહીંયા અધ્યાપક ના આવે તો આગળનું પગલું આપનું શું વિદ્યાર્થીઓ?
આગળનું પગલું એ છે કે અમારે ગમે એ કરવું પડે પણ અમારા અધ્યાપકો અહીં જોઈ છે,
બરાબર. ના આવે તો?
તો પછી અમે લેખિતમાં અરજી કરશું કે ઉપર જાશું અમે ગમે એ રીતે.